મુસાફરો બેસી જવાના મામલામાં મોટી કાર્યવાહી, ઈન્ડિગો અને મુંબઈ એરપોર્ટને બે કરોડથી વધુનો દંડ. મુંબઈ એરપોર્ટના ટાર્મેક પર બેઠેલા મુસાફરો સામે સરકારે કડક કાર્યવાહી કરી છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલયે ઈન્ડિગો પર એક કરોડ વીસ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે, જ્યારે મુંબઈ એરપોર્ટ પર સાહીઠ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. મુંબઈ એરપોર્ટ પર ઇન્ડિગો પ્લેનની પાસે બેસીને પેસેન્જરો ભોજન ખાઈ રહ્યા હોવાનું દર્શાવવામાં આવ્યું છે. આ મામલાને ગંભીરતાથી લઈને બ્યુરો ઓફ સિવિલ એવિએશન સિક્યુરિટીએ મુંબઈ એરપોર્ટ અને ઇન્ડિગોને કારણ બતાવો તેવી નોટિસ પણ પાઠવી હતી. ગત રવિવારે ગોવા અને દિલ્હીની ફ્લાઇટને લાંબા વિલંબ અને પ્લેનના ડાયવર્ઝન બાદ મુંબઈમાં લેન્ડ કરવામાં આવી હતી. આ પછી યાત્રીઓ પ્લેનમાંથી બહાર આવીને ટાર્મેક પર બેસી ગયા અને ઘણા મુસાફરો ત્યાં બેસીને ભોજન પણ લેતા જોવા મળ્યા હતા. ડીજીસીએ એર ઇન્ડિયા અને સ્પાઇસ જેટ પર ત્રીસ ત્રીસ લાખ રૂપિયાનો દંડ પણ લગાવ્યો છે. એવિએશન રેગ્યુલેટરે મુંબઈ એરપોર્ટ પર ત્રીસ લાખ રૂપિયાનો દંડ પણ લગાવ્યો છે. આ રીતે મુંબઈ એરપોર્ટ પર કુલ નેવું લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. ટાર્મેક પર બેઠેલા મુસાફરોનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ તેને ગંભીરતાથી લીધો છે. સોમવારે રાત્રે લગભગ સાડા બાર વાગ્યે તેમણે મંત્રાલયમાં અધિકારીઓ સાથે બેઠક કરી હતી. મંગળવારે સવારે બીસીએએસ અને ઇન્ડિગો અને એમઆઈએલને કારણ બતાવો નોટિસ પણ જાહેર કરી હતી. એવું કહેવામાં આવ્યું હતું કે ઇન્ડિગો અને મુંબઈ એરપોર્ટ બંને પરિસ્થિતિની અપેક્ષા રાખવામાં અને એરપોર્ટ પર મુસાફરો માટે યોગ્ય સુવિધાઓ બનાવવા માટે સક્રિય ન હતા. Star News seven, હંમેશા સચ્ચાઈની સાથે.